માળીયાહાટીના પોલીસ લાઇન ખાતે શ્રી રૂદ્રેશ્વર મહાદેવ મંદિરનું ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માળિયાહાટીના પોલીસ પરિવાર દ્વારા યોજવામાં આવ્યો હતો. માળીયાહાટીના પોલીસ લાઇન ખાતે શ્રી રૂદ્રેશ્વર મહાદેવ મંદિરનું ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માળિયાહાટીના પોલીસ પરિવાર દ્વારા યોજવામાં આવ્યો હતો. પ્રથમ દિવસે સવારે 9 કલાકે પોલીસ લાઇન ખાતેથી વાજતે ગાજતે રુદ્રેશ્વર મહાદેવ સહિતની મૂર્તિના સામૈયા, ત્યારબાદ નગર યાત્રા નીકળી હતી, જેમાં પ્રથમ દિવસથી જ શાસ્ત્રીજી ધર્મેશ શ્રી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ઉચ્ચ મંત્રોચ્ચાર દ્વારા મૂર્તિનું પૂજન અર્ચન અને યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બીજા દિવસે રુદ્રેશ્વર મહાદેવ સહિતની મૂર્તિને જલનિવાસ, અન્ન નિવાસ સ્થાપનની વિધિ કરવામાં આવી. બપોરના 12 કલાકે અને હવન બીડું હોમાશે, ત્યારબાદ મૂર્તિ પ્રતિષ્ઠા બાદ મહાપ્રસાદ રાખવામાં આવેલ હતો. આ તકે કાર્યક્રમમાં દરેક સમાજના આગેવાન, સામાજિક સંસ્થાના આગેવાનો, સરપંચો સહિતના મોટા સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ લાભ લીધો હતો.
પાટણભાઈ જાવિયા, પટેલ સમાજના અગ્રણી. આજે માળિયા પોલીસ સ્ટેશનની અંદર ગઢવી સાહેબે અને ભાઈ કોડિયાતર અને બધાએ સ્ટાફે અને સીઆરડી સ્ટાફે બધાએ થઈ અને શિવ મંદિર, રુદ્રેશ્વર મહાદેવ શિવ મંદિરની સ્થાપના કરેલી છે અને એનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો. બધાએ સાથે મળી અને પટેલ સમાજના આગેવાનોએ બધાએ સાથે મળી અને સારામાં સારો એ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવ્યો છે અને જમણવાર સાથેનો 2 દિવસનો પ્રોગ્રામ રાખ્યો હતો. જ્યારે શોભાયાત્રા નીકળી ત્યારે પણ બધાને પ્રસાદ લેવડાવ્યો હતો અને આજે પ્રાણ પ્રતિષ્ઠા પૂરી થઈ ગઈ ત્યાર પછી પણ દરેક સમાજના અને આજુબાજુના વિસ્તારના બધા માણસોને પ્રસાદ લેવડાવ્યો. 400થી 500 માણસોએ પ્રસાદ લીધો.
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.